જય દ્વારકાધીશ. મારા આજના વિડીયોની શરૂઆત કરતા પહેલા એટલું ખાસ કહેવા માંગીશ કે સુરત શહેરમાં જે પરેશ વાઘેલા નામના યુવકની હત્યા કરવામાં આવી, આ પરેશ વાઘેલા નામનો યુવક કિશોર વયનો યુવક છે, માત્ર 17 વર્ષીય યુવક છે કે જેની હત્યા કરવામાં આવી છે અને તેમના હત્યારાને કાપોદ્રા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસને સેલ્યુટ કરું છું, ગુજરાત પોલીસને સલામ કરું છું અને પરમ કૃપાળુ પરમાત્મા શરણે એટલી પ્રાર્થના કરું છું કે પરેશ વાઘેલાના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ અર્પે અને પરેશ વાઘેલાના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે અને ન્યાયપાલિકા દ્વારા પરેશ વાઘેલાને ન્યાય આપવામાં આવે. ઓમ શાંતિ. હાલ ભારત દેશમાં કથાકારોના વિવાદ, સંતોના વિવાદ, ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝનો વિવાદ, કલાકારોનો વિવાદ, આટલા કેટલાય પણ વિવાદો ચાલતા આવે છે અને એમાંથી એક વિવાદ હમણાં ઇસ્કોન સંસ્થાના કથાકારનો આવ્યો છે અને જે બોલે છે એ ક્લિપ આપણે જોઈ લઈએ.
સ્ત્રીઓ પાસે જે નોકરી કરાવે ને એનથી મોટામાં મોટો હરામખોર બાપ આ જગતમાં હોય જ નહીં બીજો કોઈ. જે પોતાની દીકરીઓથી નોકરી કરાવે છે ને એ એક રીતે પોતાની દીકરીઓને વ્યભિચારમાં ધકેલી રહ્યા છે. અને બીજા હરામખોરો એ છે જે પોતાની દીકરીઓથી કમાણીની આશા લઈને બેઠા છે.
આ એ ચંદ્ર ગોવિંદદાસ સ્વામી કે જે ઇસ્કોન સંસ્થાના કથાકાર છે, કથા વક્તા છે અને આ ઇસ્કોન સંસ્થા લગભગ મારા જાણવા તથા માનવા મુજબ 150 કરતા વધારે દેશોમાં કાર્યરત છે અને એઓ પોતે પોતાના પ્રવચનમાં જે કાંઈ બોલ્યા છે એ પ્રવચનની એમણે માફી માંગી છે, લોકોએ સમાજે માફ કર્યા છે. પણ આજ સુધી વખતો વખત થતા આવતા વિવાદના દરેક સંતો, મહંતો, કલાકાર, ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના ફિલ્મો કે જે કાંઈ પણ હોય તે લગભગ મારા માનવા મુજબ રંગમંચની દુનિયાને પણ આપણે ઠેસ પહોંચાડી છે. પણ મુખ્ય એક વાત મારે કરવી છે કે ભલે તમે માફી માંગી દીધી, પણ જણાવી દઉં કે 1857થી લઈ 1947 સુધીના 90 વર્ષના સમયગાળા દરમિયાન ભારત દેશની આઝાદી માટે 6 લાખ લોકોએ બલિદાન આપ્યું અને આ 6 લાખ લોકોનું બલિદાન જેમાં ભારત દેશની માતાઓ, બહેનો અને દીકરીઓએ ઉત્સાહસભર ભાગ લઈને પોતાનું બલિદાન દાખવ્યું છે. માત્ર આટલું જ નહીં, પણ એક દ્વારકાની વાત કરું તો દ્વારકાની વાઘેર સ્ત્રી હોય કે જેઓએ પોતાના ઘરેથી ગાડલા, ગોદડા ભીના કરીને ટોપના ગોળા ઝીલ્યા છે. ઉષા મહેતા, જેમણે ભારત છોડો ચળવળમાં ભૂગર્ભ રેડિયો પ્રસારણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી.
મેડમ કામા કે જેઓએ ભારત દેશનો રાષ્ટ્રધ્વજ જર્મનીમાં ફરકાવ્યો અને વંદે માતરમ જેવા નારાઓ લગાવવામાં આવ્યા. ભારત દેશના એવા એક મહિલા આઈપીએસ અધિકારી કે જેમણે સ્ત્રીઓ માટે કાયદા અમલીકરણમાં માર્ગ મોકળો કર્યો. તિહાડ જેલમાં ધ્યાન, યોગ, શિક્ષણ જેવા સેમિનારોનું આયોજન કરીને કેદીઓના જીવનમાં બદલાવ લાવ્યા. પોંડિચેરીમાં લેફ્ટનન્ટ ગવર્નર તરીકે તેમણે 2021 સુધી સેવા આપી. જે સ્ત્રીઓ યુપીએસસી જેવી ભારત દેશની અસાધ્ય પરીક્ષાઓ આપીને પોતાના માતા પિતાનું નામ, સમાજનું નામ રોશન કરી રહી છે, આ બધા વિશે પણ એક વખત પ્રવચન આપજો આપની વ્યાસપીઠ પરથી કે આ અમારા ભારત દેશની નારી શક્તિ છે. આવી બે પાંચ સ્ત્રીઓને અનદેખી કરી બીજી એવી હજારો સ્ત્રીઓ પર એક નજર કરો કે જેઓએ વિશ્વભરમાં ભારત દેશનો ડંકો વગાડી રહી છે. પ્રિયંકા ફોગાટ, જેમણે એશિયન રેસલિંગ ચેમ્પિયનશિપમાં 2016માં સિલ્વર મેડલ જીત્યો હતો. ભારત દેશની એક દીકરીનું શરીર કપાઈ ગયું છતાં પણ નેપાળનો માઉન્ટ એવરેસ્ટ સર કરીને ભારત દેશનું નામ રોશન કર્યું. આ એ ભારત દેશ છે કે જ્યાં નારી શક્તિને વંદન કરવામાં આવે છે. આ એ ભારત દેશ છે કે જ્યાં દીકરીની પૂજા કરવામાં આવે છે. આ એ ભારત દેશ છે કે જ્યાં નારી શક્તિને વંદન કરવામાં આવે છે. ભારત દેશની સ્ત્રી મહાન છે.